અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરીઝ જેવી ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરવામાં આવે છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ, રાજગુરુ મોબાઈલ અને વી મોબાઈલ પોઈન્ટ તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાંથી એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરીઝ મળીને કુલ રૂપિયા છ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટેલ પાછળ મલિકવાડમાં રહેતો મોહમ્મદ ઉવેશ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છત્રારામ રાજપુરોહિત અને મોહન હડમતારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.